નમસ્કાર દર્શક મિત્રો પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલ માં આપનું હાર્દિક સ્વાગત છે હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર આકવી ગામે શ્રી બળવંતી માતાજીનો દશાબ્દી મહોત્સવ પંચકુંડી મહાયજ્ઞ યોજાયો હતો સિદ્ધપુર તાલુકાના આકવી ગામમાં શુક્રવારના રોજ શ્રી બળવંતી માતાજીનો દશાબ્દી મહોત્સવ આયોજન કરવામાં આવ્યું હતું જેમાં શુક્રવારના સવારે શ્રી બળવંતી મહા માતાજીના મંદિરેથી રથયાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું અને આખા ગામમાં વાસે ગાજતે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી ત્યારબાદ બપોરે ભોજન પ્રસાદ ગ્રહણ કરવામાં આવ્યું હતું અને રાત્રે ભવ્ય રાજગર પણ આયોજન કરવામાં આવ્યું હતું આ ઉપરાંત શનિવારે અંતિમ દિવસ સવારે ગામની દીકરીઓના વધામણા કરવામાં આવ્યા હતા એમાં રાજેશ્વરી ભગવતી માં બળવંતી માતાજીના દશાબ્દી મહોત્સવમાં યજ્ઞશાસ્ત્રી આકાશભાઈ શાસ્ત્રી રાકેશભાઈ તથા એકવીસ ભૂદેવો દ્વારા યજ્ઞમાં અગિયાર હજાર આહુતિ આપવામાં આવી હતી અને આજે પાંચ કલાકે માતાજીની મહાઆરતી બાદ માતાજીના યજ્ઞની પૂર્ણાહૂતિ કરવામાં આવી હતી જેમાં ગ્રામજનો તેમજ આજુબાજુના ગામની ધર્મપ્રેમી જનતા દર્શનનો તથા પ્રસાદનો લાભો લેવા પધાર્યા હતા અને શનિવારે રાત્રે ભવ્ય લોક ડાયરાનો પણ આયોજન મિત્રો આવા સમાચાર જાણવા માટે અમારી ચેનલ ને લાઈક કરો સબસ્ક્રાઈબ કરો અને બેલ આઈકોન પર પ્રેસ કરો જેથી અમારી બધી જ અપડેટ આપને મળતી રહે ભાગરૂપે ભગવાન કરી રહ્યું છે ભગવંતિ માતા મતાભાઈ ના મંદિરની પ્રતિષ્ઠા કરવામાં આવી છે ત્યાંથી આજ દિવસ સુધી દર વર્ષે માતાજીના પાતોત્સવનો કાર્યક્રમ થાય છે ગામો એક કાર્યવાય છે આ કામની અંદર સદાય દર વર્ષે અમારા મહેમાનશ્રી અને દાસ જેઓ પોતે દર વર્ષે આ કામની અંદર પોતે સહભાગી થાય છે મોટામાં મોટું યોગદાન આપે છે આ વર્ષે પણ એમનો મુક્તદાતા તરીકે જમણાવારનો ખર્ચ પણ ગમેજ છે માતાજીની જેવો સદા આશીર્વાદ લે આ ગામની શિક્ષાની સમૃદ્ધિ બની રહે તેવી માતાજીને પ્રાર્થના કરી આજે આ પ્રસંગે ગામના લે દીકરીઓને પણ ગામના દાતાઓ દ્વારા પ્રોત્સાહિત કરવામાં આવ્યું છે એમને પણ દાન આપવામાં આવેલું છે સમગ્ર ગામ એકતાનું પ્રતિક બની આ ગામનું વૃદ્ધિ વિકાસ થાય માતાજીને પ્રાર્થના કરી જય હિન્દ જય ભારત આજે આંકવી ગામની ધર્મપ્રેમી જનતા દ્વારા અને આપણા મુખ્ય યજ્ઞના પ્રધાન યજમાન મુખ્ય યજમાન અને ગુજરદાતા એવા અનિલભાઈ દસ સાથ સહકાર સાથે આજે બલવંતી માતાનો મહાયજ્ઞ સાથે પંચકુંલી મહાયજ્ઞ અને સોળ ભૂદેવો દ્વારા માતાજીના યજ્ઞની અંદર અગિયાર હજાર આહુતિ આપી અને સાંજે અને મહાઆરતી કરી અને દરેક આંકવી ગામની દરેક ભાવિક ભક્તાએ ભક્તોએ આ યજ્ઞનો લાભ લીધો અને યજ્ઞના દર્શન કર્યા

જુદા જુદા ફળ તલ લક્ષ્મી જળ જુદી મધ જુદા જુદા રીતે માતાજીને અભિષેક કરવામાં આવ્યા અને આહુતિ આપવામાં આવી આ યજ્ઞ ફળીભૂત થાય ગામ લોકોને માતાજી સર્વોત્પન્ન રાખે સુખી રાખે અને આજના ભોજન દાતા અનિલભાઈ ભીખીદાસ વૃષાર એમના વિશે એ એ થોડાક શરૂ છે લગભગ મોટા ભાગે ભોજન દાતા છે